જે એકાવન દીકરીઓના જે અમારે પડો મોકલવાનો છે, અમારે પડો ઓરવાની જે સમાજના રીતિ રિવાજ મુજબ જે પ્રથા હતી પૂરી થઈ ગઈ. હવે અમે એકાવન ગામે દીકરીઓના પડા મોકલશું, એટલે સામે પક્ષે વેવાઈઓને બ્રાહ્મણ દ્વારા જે મોકલીશું એની ખબર પડશે કે ભાઈ આ દીકરાના લગ્ન છે તો વિવાહનો પડો આવી ગયો છે. પછી જે અમારી માટલી ભરવાની પ્રથા છે તે પણ અમે આખું ગામ મળે, કુટુંબ, સગા, સ્નેહી, જે રીત રિવાજ મુજબ જે અમારો વ્યવહાર છે એ બધો કરીશું ને સોળ ત્રણના રોજ પાનેતર પણ મોકલી આપશું.
જી, આ દીકરીઓના અ, પડા ઓર્યા છે તે મોકલવાના છે, પાનેતર પણ અહીંથી જ આપ આપવાના છો?
હા, પાનેતર.
હા, પાનેતર, જે લગ્નની જે બી રીત થતી હોય એ બધી અહીંયાથી જ થશે, જેમ આપણી પોતાની દીકરીની કરતા હોય ને એ રીતે જ.
બીજી શું વસ્તુ દીકરીને આપવાના છો?
બધી ઘણી, એટલે જે દીકરીને પૂરત હલાતી હોય, જે લગ્નમાં આપણે બાજોઠથી માંડીને જે બધો વ્યવહાર વા- વાસણનો પૂરતનો એ આલવાનો હોય એ આલવાનો, એમને પાનેતર ચાંદીની જે અમારામાં ટંકમાં જે ભરવાનું બધું આવે છે, એમની ચાંદીની ડ- ચૂની સુધી ચાંદીની જે ગણપતિ, લક્ષ્મીજી જે બધું અમારે હલાતું હોય છે ડબ્બામાં એ બી હાલવાનું છે.
ચૂની.
કંકુથી મા- એમાં જે અમારા આપણે રબારીમાં અમારે જે બધું ભરાતું હોય એ બધું જ હવે વ્યવહાર કરવાનો જ છે, જેમ આપણી પોતાની દીકરીનો કરીએ ને એ રીતે જ.
જી, એવું જ વ્યવહારની વાત છે તો એવા કયા વ્યવહાર કરવાના છો તમે?
આ બધું તો કરવાના જ છે, પણ બાર તારીખે મહેંદી રસમ, હલ્દી રસમ બધા જ પ્રોગ્રામ રાખેલા છે. જેમ મારી નણંદો છે એવી રીતે જ કરવાનું છે.
જી, આપણે જોઈએ છીએ કે જેમ સમાજમાં વ્યવહાર છે પડો હરવાનો, કેમ કે પહેલા સંદેશો મોકલવા માટે વેવાઈને આપણે પડો હરી અને મોકલતા હતા, બ્રાહ્મણ દ્વારા સંદેશો જતો હતો કે ભાઈ દીકરાના લગ્ન લેવાઈ ગયા છે, દીકરીવાળાએ સંદેશો મોકલ્યો છે. એ રીતે આજે પડો હર્યો છે. પડો હર્યા બાદ ત્યાં મોકલ્યો છે અને ત્યાં મોકલવાની સાથે સાથે દીકરીઓનું પાનેતરથી લઈ અને કોઈ પણ એક એક નાની નાની વસ્તુનું નાની નાની વસ્તુનું અહીંથી જ સગવડ કરવામાં આવશે. સાથે બાર તારીખના દિવસે મહેંદી રસમ, હલ્દી રસમ ખર્ચો અહીંયાથી જ કરવામાં આવશે. એ સાથે જ આ અડિયાનપરા મુકામના મહિલાઓનો ઉત્સાહ પણ જોઈ શકો છો. જ્યારે આ પ્રસંગ ઉજવણી થશે ત્યારે આ બધી જ મહિલાઓ પોતાની બેન દીકરીઓનો પ્રસંગ હોય એ પ્રમાણે સાથે રહી અને હર્ષોલ્લાસ સાથે આ પ્રસંગની ઉજવણી કરશે.
પૂરત, પછી પાનેતર, પછી સોનાની વસ્તુ, ચાંદીની વસ્તુ, બધું અમારે કરવાનું છે. ફ્રીજ, ટીવી બધું એ લખેલું એ બધું આલવાનું જ છે.
તો આ તો બધી હાલ વસ્તુ ઘર ભરાઈ જાય એટલી બધી વસ્તુ હરવાની.
હોવે, ભરઘરાઈ જાય એટલી હાલવાની જ છે, ભરી જ દેવાનું.
જેમ તમારી પોતાની દીકરી છે
મારી પોતાની દીકરી હે ને ચેતના, એવું મારી એ દીકરીઓ.
જી, તમારી પોતાની દીકરીઓ પરણાવે છે દીકરીઓનો પ્રસંગ કરવાનો.
હા, એવું જ પરણાવવાની. હા, એવો જ કરવાનો.
એક મિનિટ, એક મિનિટ. અમારો જે દીકરી પરણાઈએ તારનો જે વ્યવહાર, એમાં એને એક ગોળો આપવાનો, એક બેડું આપવાનું, એક કુંડી આપવાની, એ એ જ અમારો રિવાજ. પણ એ ઉપરાંત આ દીકરીઓનો જે અમારે વ્યવહારની છે એ પૂરત તો આપવાની છે. એ સિવાય એમની ઘર વખરીમાં વોશિંગ મશીન છે, તિજોરી છે, ટીવી છે, એ તમામ તમામ એની ઘર વખરી ફ્રીજ સુધી, બેડ સુધીની આપવાની છે. એમાં જે અમારો જમાઈને જે અમે આપતા હોય, જો પહેલાંના સમયમાં કોઈ હતું નહીં તો ન આપતું, આજે ન આપો તો અમારો કોઈ એવો રિવાજ નહીં. પણ એમાં છે અમારે જમૈયાના અને દીકરીઓનો સોનાનું ચાંદીનું દાન આપવાનું છે.
જી, સોના ચાંદીના દાન સાથે આ પ્રસંગ ઉજવવાનો છે. દીકરીઓને તો ઘર વખરીનો સામાન આપવાનો છે, સાથે જમીને પણ સોનાનું દાન આપવાનું છે. એ જ ઉત્સાહ સાથે આ હર્ષોલ્લાસ સાથે આ પ્રસંગ ઉજવવાનો છે. આવનાર સમયમાં આ પ્રસંગની આગળની તૈયારીઓ પણ આપણે Lakdio tarના માધ્યમથી બતાવતા રહીશું. એ સાથે ફરી મળીશું.